ફોન લગાવું તો લાગતો નહીં.
એવું
ફોન ઉપાડવાનું બદલાઈ ગયું હોય ને.
બહુ જ મને આવું બ્યુટીફુલ વાતાવરણ બહુ જ ગમે.
પેલી બાજુ મસ્ત લોકેશન, એ બાજુ બતાવીએ આપણે.
લોકેશન જવું. જીગરભાઈ જોડે આવી ગયા છે. હાલ તાર ભાઈને બી મળીને આયા અને તને મળવા આયા.
એવું એમ.
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. અને ધાબા પર આવી ગયો છું અને આજે 2-3 દિવસથી પાટણમાં એટલો જ વરસાદ પડ્યો છે ને કે ના પૂછો વાત. અને અત્યારે પણ અંધારું છે, હું તમને બતાવી દઉં, તમે જુઓ. જો ચારે બાજુ એકદમ અંધારેલું છે ગાઈસ. આ બાજુથી થોડું વધારે છે, બરાબર. આ બાજુ પણ, આ બાજુ થોડું ઓછું છે. અને 2-3 દિવસથી બ્લોગ નહોતા આવતા, એનું કારણ હતું કે મારી પેલી ગાડી સર્વિસ કરાવી હતી. તમે કદાચ બ્લોગ જોયો છે તો શું આમથી આમ જવામાં જ એટલો બધો ટાઈમ નહોતો મળતો. તો આજે ફરીથી આવી ગયો છું અને મારે ખાસ તમને મારું થોડું ઇન્ટ્રો આપવો હતો એટલા માટે આવી ગયો હતો. તો મેં ચેનલની શરૂઆત લગભગ 2024ની અંદર કરી હતી અને પાછું 2-4 વિડીયો નાખ્યા, પછી ધીરે ધીરે થોડા નાખ્યા, થોડી થોડી મને અંદરથી એવું ફીલ થવા માંડ્યું, સારું લાગવા માંડ્યું, તો મેં ચાલુ જ રાખ્યા. પછી અમુક એવો સમય આવ્યો તો પાછું મારા વિડીયો થોડા બંધ કરવા પડ્યા. એના પછી ફરીથી મેં નાખ્યા, ના નાખતો રહ્યો, એમ કરતાં કરતાં ધીરે ધીરે મેં મારી જર્ની ચાલુ કરી અને પછી ધીરે ધીરે મેં મારી અંદર ફેમિલીને ઇન્વોલ્વ કરી, અંદર એન્ટર કરી મારી ફેમિલીને. ફેમિલીમાં મારા મમ્મી બધા જ લોકો મને સપોર્ટ કરે છે. એવું નહીં કે કોઈ બી માણસ કોઈ બી કાર્ય કરતો હોય ને તો સપોર્ટ વગર તો એ જીરો જ છે ભાઈ, મારું તો એવું કહેવું છે. તો ભાઈ ધીરે ધીરે અમે અમદાવાદ પહેલાં રહેતા હતા, પાછા અમે લગભગ 8-1 વર્ષ રહ્યા ને પછી અમે હાલ પાટણની અંદર આવ્યા છે. અને હાલ ફેમિલી મેમ્બર એટલા બધા છે નહીં ઘરમાં, કેમ કે જે મારો ભાઈ છે એના વાઈફ પ્રેગ્નેન્ટ છે નાના, અને મોટા ભાભી રક્ષાબંધન કરવા ગયા હતા તો એ અત્યારે પિયરમાં ગયા છે. મારો વિરાટ પણ ત્યાં જ છે. અને ધાબા પર આવી ગયો, ઘર એકદમ ખાલી ખાલી લાગતું હતું, તમારી જોડે વાતો કરવા આવી ગયો છું. અને હવે મને એવું અંદરથી એટલું સારું લાગે ને ભાઈ, તમે લોકો જે પ્રેમ કરો ને એના કારણથી મને થોડો ઉત્સાહ મળે, જેથી હું હવે વિડીયો બનાવું છું. તો બસ તમારે મને એટલો દિલથી સપોર્ટ કરવાનો છે. બાકી વિડીયો બનાવવા પણ એટલું ઇઝી નહીં, જેમ કે આ કેટેગરી મેં કેમ ચૂઝ કરી એનું કારણ કે મેં ભાઈ ઘણા બધા કામ કરી નાખ્યા સોશિયલ મીડિયાના, એવું નહીં, પણ અત્યારે મારે એ બધું કહેવું નહીં તમને. જો સમય આવશે તો એ બી તમને બતાવી દઈએ, પ્રૂફ સાથે બતાવી કે મેં સોશિયલ મીડિયામાં આવવાના કેટલા પ્રયાસ કર્યા પણ સક્સેસ ગયો નહીં. અને આ જે લાઈન મેં પકડી મારી રોજિંદી જીવન બતાવવાની, એનું એક જ કારણ કે આમાં મારે કોઈનો સહારો ના લેવો પડે, ખાલી હું મારું કામ ને મારી ફેમિલી, બરાબર. આટલો ઇન્ટ્રો આપો તો બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. શું કરો બેન?
આ ચા બનાવજો.
Good morning.
Good morning.
ચમ ફરીથી ચા?
હરેશ ના આવ્યો હાલે ભાઈને ચા ના જુઓ.
હા બરાબર.
વહેલો જતો તે
તો ગાઈઝ મારી મમ્મી ફરીથી હરેશ માટે ચા બનાવે છે.
ચા બનાવ હરેશ માટે. આ ઘંટી દળી તું તે સાફ કરવી છે હવે.
એવું છે એમ? જો આ ભાઈ હરેશ આવ્યો તો.
હરેશ આવ્યો ચા ના પીવી પડે.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કહી દે ભાઈ. કાલે કેવું રહ્યું ઇન્ટરવ્યૂ ભાઈ તારું?
સારું રહ્યું ભાઈ, ઇન્ટરવ્યુ તો ઇવેન્ટ હતી ભાઈ.
ભાઈ આ મારો ભાઈ છે, ત્રીજા નંબરનો. મેં ત્રણ ભાઈ છે ને આ ત્રીજા નંબરનો, અને અત્યારે ફૂલ મહેનત કરે છે ભાઈ, બરાબર. બાકી જો કાલનો ગયા તો મારા માસીને ઘેર થરા, આજે આવ્યો છે. 2 દિવસથી ગાઈઝ ફોનમાં કોક અપડેટ આવ્યું છે, ખબર નહીં પેલા મોટા મોટા અક્ષરો, મને એવું લાગે હેક થયું લાગે. તાર થાય ને ભાઈ
સાચી વાત હો ભાઈ, મારે કઈનું બે દાડે થઈ ગયું હોય ને હાલ ફોન લગાવું તો લાગતો નહીં.
એવું?
ફોન ઉપાડવાનું બદલાઈ ગયું હોય ને ફોન લગાવવાનું બદલાઈ ગયું.
આ બાજુ જો
સપના તારે એવું થાય ને,
શાકને મમ્મીને બનાવે છે ને, આ તો કહેવા આવ્યો કે ભાઈ ફોનમાં આવું થાય છે.
હેકિંગ હેક થઈ ગયું બધું.
ગાઈ તમે પણ કોમેન્ટ કરજો, મને એવું લાગે હેક નહીં થઈ ગયું, કેમ કે હાલ હું હરેશને ફોન લગાવતો ને તો લાગતો નતો, મોટા ને મોટા ઓકડા આવે ડિસ્પ્લેમાં એકદમ.
સાયબર હેક, સાયબર હેક એ થાય તાર થાય એવું
સપનાને પૂછી લે ભાઈ, આવા અહીંયા મોટા ને મોટા ઓકડા આવે. બોલો, કાલ પેલા જીગા નહીં આવ્યા હતા, બોલ.
બધા જેવું લે આ રહ્યું. બધા ફેસબુકમાં બધા કમ નહીં નાખતા સ્ટોરીઓ બોલ્યું.
મને લાગે હેક થયું ગાઈસ.
કોને કોને આવું થાય કમેન્ટ કરો.
તમારા ફોનમાં આવતું હોય તો તમે કોમેન્ટ કરજો બાપા, કોક હેક થઈને બોમ્બ બોમ્બ ના ફૂટે બાપા, બીક લાગે છે મને તો. ભાઈને બે બહાર જવાનો વિચાર કરતા હતા અને જો એટલી વારમાં તો વરસાદ આવી ગયો. આમ તો એમ ઈચ્છા હતી કે બજાર જાઉં બાપા, પણ જોજો કેટલો વરસાદ ચાલુ હોય. હમણાં જ વાત કરી હતી ને સવારે તમને અંધારું હતું, તો હમણાં આપણે થોડી વાર રહીને રાખીએ ભાઈ. હાલ વરસાદ થોડો ધીમો પડવા દે, બાકી મોબાઈલ બોબાઈલ પલળી જાય, મજા ના આવે.
વરસાદ બંધ થયો જઈએ.
જુઓ બધો વરસાદ ચાલુ છે ચોફેર, જુઓ વધારે આવે છે.
વાહ,
મમ્મી તમારે કપડાં લેવા જ લઈ લઉં? હા ચાલશે ને? ફાઇનલી વરસાદ રહી ગયો છે અને બે ભાઈ નીકળીએ છીએ બજારમાં. તો ફ્રી ટાઈમ હોય તો મેં કીધું થોડો આપણે મિત્ર જોડે જઈએ ને તો મજા આવે. હા થોડી વાર રહીને આવીએ. હાલ જો અંધાર્યું હોય, ખોટો તડકો કાઢ્યો ને પછી
तू समझा?
વરસાદ પડે તો બંને ફરતા આવીએ. લેરજે ભાઈ, કરજે ભાઈ ફટાફટ. બે ચાર મિત્રો હોય એમને મળીએ તો થોડો ટાઈમ સ્પેન્ડ કરી. ઘરે ઘરે હું કંટાળો આવે, હમણાં અહીં ઇન્ટરવ્યૂ આલીને આવ્યો ને ખાધું ને મેં કીધું લાવ ભાઈ બંધ જોડે જઈએ. તો તડકો કાઢ્યો, બે હાલ વરસાદ ચાલતો તો થોડી વાર એને જ બંધ થયો અડધો કલાક પહેલાં. તો બે ભાઈઓ બાઇક કાઢીને નીકળી છે પહેલાં તો ફર્સ્ટ ક્લાસ. ગાઈઝ આવી ગયા છે અમે હરેશના મિત્ર જોડે, અને એ પાછો મારો ભાઈબંધ જે જીગર છે ને એનો ભાઈ છે. ભાઈ ચેટલા જાઓ જો.
આ બાજુ વાતાવરણ સારું હોય.
આ છે આપણે રંજીત, હાય કહી દે ભાઈ.
મારા મિત્ર ભાઈ મળવા આવ્યા સ્પેશિયલ. હાય.
અને આ બી આપણા વિડીયોમાં ભાઈ સારો એવો સપોર્ટ કરે છે. અને બે ભાઈ ફ્રી હતા એટલે મેં કીધું લાવો તારે
પેલી બાજુ મસ્ત લોકેશન, એ બાજુ બતાવીએ.
अरे कहना क्या चाहते हो?
લોકેશન જવું હોય. તને મળવા આવ્યા, લોકેશન માટે નહીં આવ્યા. હા એટલે જેટલા લઈ જાય આવા ગારાન બારામ યાર.
હા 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 હા.
જેવા હેડે છે બે જણા.
નદીઓ ભરાઈ ગઈ છે તો
નદીઓ ભરાઈ ગઈ હે. ચોમાસું અને જે આ લીલોતરી આવું આવે ને, બહુ જ મને આવું બ્યુટીફુલ વાતાવરણ બહુ જ ગમે છે. તમે ખાલી જુઓ, મને તો યાર આવું વાતાવરણ હું આવું ને બહુ શાંત થઈ ગયું. ને આ બે ભાઈબંધો વાતો કરે છે બ્યુટીફુલ મોસમ સાથે.
ભાઈ એ બહુ મસ્ત છે હમ વાયરો જો ખાલી આમ ખાટલો ઢાળીને ઊંઘી
ઓય આ રંજીત અચ્છા, ખરેખર સુકૂન મળી જાય યાર. તમે પણ આવું વાતાવરણ મિસ કર્યું હોય તો ભાઈ કોમેન્ટ કરી નાખજો. તો ભાઈ રંજીત મળીએ.
ચલો ભાઈ,
લે હરેશ, બાઈક કાઢો.
ચલો મળતા રહેજો ભાઈ.
ઓકે ભાઈ. જીગરભાઈ જોડે આવી ગયા છે. હાલ તાર ભાઈને બી મળીને આયા અને તને મળવા આયા હરેશને બે જણા.
એવું હે?
કેવું ચાલે કે?
બસ માર ભાઈ તારું જ વેટિંગ કરતો, મુકો તું ચાણા આવે એમ.
આ ઓફિસ તો તમે કઈ જોઈ જશે, જેમ કે હું ઘણી વાર હોય ટાઈમ સ્પેન્ડ કરવા આવું જ્યારે મને એકદમ એવું લાગે ને શાંતિ નહીં તો હું મારા ભાઈ જોડે આવું છું ને એને મળું છું, બરાબર. બાકી હરેશ આજ તો ફ્રી હતો તો એને લઈને આવ્યો છું. પહેલી વાર આવ્યો ઓફિસે તું?
ના, આયેલો ઘણી વાર, બહુ ટાઈમ.
કોઈક વાર મિત્રોની સાથે પળો મનાઈ લેવાની, જેથી કરીને તમને એવું ફીલ ના થાય કે હું એકલો છું. ગાઈઝ, જીગરે આપણને ચા પીવડાવી છે. જો ફર્સ્ટ ક્લાસ ચા પીવા આવ્યા છીએ. એની ઓફિસ છે ને જસ્ટ એની સામે જ ચા બનાવે છે.
એક નંબર ચા,
જીગાએ ચા પીવાઈ છે ભાઈ.
એક નંબર ચા ને ભાઈ.
Thank you so much. પીધી નહીં ભાઈ. લોકેશન છે સિદ્ધપુર ચોકડીની વચ્ચો વચ, બરાબર. તો હરેશે ચા પીવાની, પછી ચા પીને જીગર ભાગીએ હો ભાઈ અમે ઘરે.
ચોક્કસ ચોક્કસ.
ઘરે આવી ગયા છે ગાઈઝ. બેન, અમે તો જઈને આવ્યા બજાર. શું કરતા હતા અંદર?
આ પેલું ઘોડીનું વકડાને બધું મૂકતી હતી અત્યારે.
એવું ચા બા પીધી?
જોઈ પીવું તમે એકલી તો ના બનાવો, તમે આવો તો બનાવો.
અમે તો ચા પીને આવ્યા બજારમાં.
એવું તો હું હોઈ જીતી હાલ ઉઠી.
હા, શું કર્યું તો સુધી અમે ગયા તો સુધી? એવું છે એમ? ઘરની ચા હોય ને આપણે પીએ ના તો સુધી મજા ના આવે. તો ચલો પહેલાં ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. તો આવો વ્યૂ જોઉં ને એટલે એટલી બધી મજા આવે ને. જુઓ ખાલી તમે, ઓહો, શું બ્યુટીફુલ વ્યૂ છે ગાઈસ, લુક એટ this. બહુ જ મજા આવે મને આવું ઠંડુ વાતાવરણ, એકદમ બહુ જ મજા આવે. અને તમને બી ગમતું હોય તો કોમેન્ટ કરજો ગાઈસ. ઓહો હો હો, વાતાવરણ બદલાઈ ગયું છે વરસાદની અંદર. જુઓ ગાઈસ, ફૂલ વરસાદ પડી રહ્યો એકદમ ધોધમાર. કેમેરામાં કદાચ તમને દેખાતું નહીં હોય, બાકી એકદમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ચોફેરથી અંધારેલું છે આજ તો. ફૂલ વરસાદની આગાહી મને એવું લાગે છે હો. ગાઈસ, 5 વાગવા 5, પણ હજુ બી વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. જુઓ તમે, ચાલુ ને ચાલુ છે, 1.5 કલાકથી ઝરમર ઝરમર ચાલુ ને ચાલુ છે, બરાબર. બાકી આ બાજુ જુઓ, તમને માલિકરાનો પ્રેમ બતાવું. આ જુઓ કેવા ઊંઘ્યા છે. આ તો બજારમાં મારા હંગાત આવ્યો ને ખાલી મારા ભાઈ ફરન મારી હંગાત તરત ને તરત હોઈ જાય. બોલો, ગમે ત્યારે ચોક જાય ને, ચમ આવું કરે મમ્મી આવું? હા, પણ આવી રીતે હું એ જઈને આવ્યો બજાર તો.
હા તો ઊંઘ આવે શું કરે?
અને આ મમ્મી છે ને, મારા મમ્મી આજે ઊંઘ્યા ને એવી રીતે રાતના અમે પથારી કરીએ ને તો સેમ એવી રીતે ને એવી રીતે ઊંઘે. બોલો, રાતના આવી રીતે ઊંઘાય? કેમ એવી રીતે ઊંઘો તમે?
ગરમી થાય એટલે નહીં ઉગે.
બોલો, હું કહેવા કે ગરમી થાય છે. બાકી ગાઈઝ, મને લાગતું નહીં કે વરસાદ જે પ્રમાણે અંધારે એ પ્રમાણે લાગતું નહીં કે બંધ થાય. તો એ પહેલાં અમે થોડા હું દૂર રહીએ તો કદાચ વળી કોઈમાં મમ્મી વળી કોઈ મંગાવે શાકભાજી, કોઈ દૂધ કે છાશ, લાઇટ જતી કરતી વળી હેરાન થવાનું થાય. તો આજનો બ્લોગ અહીંયા એડ તમને કરી અને મોકલી આપું છું. અને ઘણીવાર ગાઈઝ, હું કોઈ ઇમોશનલ વાતો કરું તો તમારે ઇમોશનલ નહીં થઈ જવાનું. આ તો એક વ્લોગ બનાવું છું તો મારી લાઈફસ્ટાઈલ તમને શેર કરું છું, બરાબર? તો તમારે તો એકદમ કુલ રહેવાનું. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને પસંદ આવે છે, તો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ સાથે જ ગાઈઝ, મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.